જય માતાજી, જય દ્વારકાધીશ. સવારની શરૂઆત થાય છે આપણે મસાલા પૂરી અને દૂધથી. વાગ્યા સવારના 8. આપણે કરી લઈ નાસ્તો અને મેડમ આટલું હતું ચા દૂધ, અને આપણે ચા પીતા નથી એટલે. અને પછી નીકળી ગયા ડ્યુટીએ જવા માટે. ઠંડી તો બહુ બહુ હે, રાતના 5 ડિગ્રી 4 ડિગ્રી ટેમ્પરેચર થઈ જાય ભાઈ. પછી નીકળી ગયા આપણે ઘરે જવા માટે. વાગ્યા હતા બપોરના 12. હવે તડકો તપે પણ હવે શું કે ઠંડી એટલી લાગે ભાઈ. પહોંચી ગયા ઘરે આપણે. અને જમવા બેઠા હતા. જમવામાં તો રોટલી, ચણાની દાળનું શાક, છાશ, મસાલો નાખી જ દીધો હોય છાશમાં આપણે રાજકોટનો, બરોબર. હાલો ખાઈ લઈ. પછી આપણે સૂઈ ગયા હતા અને પછી પાછું જવાનું હતું ડ્યુટીએ. 2:30 વાગ્યા હતા. 2:30 વાગ્યા પછી ફોન આવી ગયો ડ્યુટી જવાનું છે, તો નીકળી ગયા ડ્યુટીએ જવા માટે. કંઈક થોડુંક કામ આવી ગયું હતું એમરજન્સીમાં, એટલે ત્યાં તો 4:30 જેવું થયું, ત્યાં પાછા આવતા રહ્યા. કામ પતી ગયું, ફટાફટ કામ પતાવીને આવી ગયા આપણે પાછા ઘરે. દોસ્તો આપણે નીકળી ગયા શાકભાજી લેવા હાટું, બરોબર. તેથી તમને બતાવી હતી market માં જવાનું હોય. પહોંચી ગયા શાકભાજી લેવા હાટું અમે. શાકભાજી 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 શાકભાજી. મેડમને બધા હિન્દીમાં આવડી ગયા નામ, તેને શું કહેવાય, ખરીદી કરવા માંડે ભાઈ. રાજકોટની market માં મોરબીની market માં કેમ કરતા હોય એવી રીતના. ડ્યુટી આવીને કીધું ભેળ બનાવી દો, તો કે ડુંગળી નથી. હાલો પેલા મારે ભેગા શાકભાજી લેવા, શાકભાજી લેવા ને પછી ભેળ મળી. બોલો કેવું કહેવાય આમ હે ને. પણ હેલો દોસ્તો, આજે તો કંઈ કામકાજ હતું નહીં ને ડ્યુટી જવાનું હોય અત્યારે, બરાબર. અને બપોર નામ નામ પડ્યા છે, ગેમ રમ્યા, મૂવી જોયું એમ કર્યું. હવે ઓલી ગઈ છે એને અડધી પોણી કલાક થઈ જમવાનું બનાવવા હતું. હું કરે એ જોઈ લે આપણે. હાલો લાઈવ રહેજો, આપણે જોઈએ. ઠંડી બહુ છે ભાઈ અહીંયા, એટલે બંધ ને બંધ રાખવું પડે.
એની તૈયારી હાલે મેડમ? હાલે, ભજીયા ઉતારી લીધા ત્યાં તો. હાલો તો થઈ જાય એટલે તમને બતાવી. ભજીયા તો ઉતરી ગયા હે, બરોબર. પણ ભજીયા રે મમરી ખાવાની મજા આવે. અલગથી મમરી બનાવવાનું કીધું હોય એને. જોઈ હવે મમરી તો અસલ હે ભાઈ. બની ગયા હે ભજીયા, બરોબર. તમને બતાવી. ઠંડી છે અને અંદર પહેર્યું નથી એ વાત અલગ હે. હવે હીટ ચાલુ છે આપણે બ્લોવર, બરોબર. અને આ ભજીયા ચુંદાના, ડુંગળીના ને મેથીના, ચટણી છે. ખાઈ લઈ ભાઈ, હાલવા જવાની ટેવ નથી ભાઈ, ટાઈટ હે ફૂલ. સમજ્યા? બ્લોવર ચાલુ રાખીને બેવું પડે ઘરમાં. નીચે,
કોટ પહેરાય તો કઈ ટાઈટ ન હોય.
બરોબર. અને કેમ કે નીચે માર્બલ હોય એટલે ટાઢું બહુ લાગે, એટલે ખાવા બે તારે ને બ્લોવર ચાલુ કરવું પડે. અહીંયા થઈ ગયા આપણું વિડીયો એડિટિંગ. આ રે હે લીંબુ શરબત, બરોબર. વિડીયો એડિટિંગ કરી પછી સુઈ જાય. પછી હમણાં પાછું રાતે ડ્યુટીએ જવાનું હોય. 10:15 તો થઈ ગયા, 12 વાગે જવાનું હોય ડ્યુટીએ. સવારે આવશું પછી હવે, બરોબર. હવે મૂકી. જય માતાજી, જય દ્વારકાધીશ.